નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે ધોરણ 10માનું એટલે કે બોર્ડની એક્ઝામનું રિઝલ્ટ આવ્યું છે, ત્યારે વાઘોડિયા રોડ પર આવેલ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે સ્કૂલનું પરિણામ સારું આવતા શિક્ષકગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. તમામ જે વિદ્યાર્થીઓ છે તેમનું આજે રિઝલ્ટ આવ્યું હતું અને તેને જ લઈને વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શિક્ષકગણમાં પણ આનંદની લહેર જોવા મળી હતી.
કીર્તિકા ભાવિન શાહ છે. મારો સન અહીંયા ભણે છે, એનું નામ છે તિલક ભાવિન શાહ. બીપીએસ સ્કૂલમાં ભણે છે, બરોડા પબ્લિક સ્કૂલ. અને એના પર્સન્ટેજ આવ્યા છે 98.55 અને પર્સન્ટેજ છે 93.16. અને thank you બધા ટીચરનો. એકચ્યુઅલી ટીચર નહીં પણ મને એવું લાગ્યું કે ફેમિલી છે, because મને એવો એક્સપિરિયન્સ છે કે બોર્ડની મેથ્સના પેપરમાં મારા સનને દાખલ કરવાનો હતો સબલી હોસ્પિટલમાં. ખાલી મેં એમના સબ્જેક્ટ ટીચર ધીરજ સરને ફોન કર્યો કે આવી રીતે રડે છે પહેલી વાર, ને એને એ ઘરે આવ્યા સર, 10 મિનિટમાં એને બધું સમજાવ્યું કે છે તમે દાખલ કરવાની જરૂર નથી, હું એની પાસે બેસું છું. 2 કલાક એમની પાસે બેઠા, બધું સમજાયું અને એટલો રિલેક્સ થઈ ગયો કે એ સૂઈ ગયો. અને બીજે દિવસે સવાર 4 વાગીને જે પેપર આપ્યું છે એને 4 વાગે તૈયારી કરીને એના 99 માર્ક્સ આવ્યા છે 100માંથી. તો thank you teacher, તમારો ઘણો ઘણો આભાર છે. ટીચર્સ નહીં પણ કે છે ને ગુરુ, ખરેખર ગુરુ, રિયલ સેલ્યુટ છે બીપીએસ પબ્લિક સ્કૂલ.
મારું નામ વૃંદાકુમાર સેવક છે. મેં બરોડા પબ્લિક સ્કૂલની સ્ટુડન્ટ છું. મેં હમણાં જ 10th pass કર્યું છે. મારા 99.14 પર્સન્ટાઇલ અને 94 પર્સન્ટેજ આવ્યા છે અને મેં મારી સ્કૂલનું ને મારા પેરેન્ટ્સનું થેન્કફુલ છું કે એમને મને સપોર્ટ કર્યો, એમને મારી ફૂલ હેલ્પ કરી, મને મારી મિસ્ટેક્સ પર એમને શીખવાડ્યું કે કેવી રીતના મને આગળ વધવામાં હેલ્પ થશે. અને યુટી લીધા, પ્રી બોર્ડ્સ, પ્રિલિમ્સ બધાને આટલા બધા ટેસ્ટ લઈને મને પ્રિપરેશન્સમાં પણ હેલ્પ કરી, જેથી મને બોર્ડ્સમાં પણ સારું, મતલબ હેલ્પફુલ થયું છે. Thank you.
Congratulate all the students who has appeared in board and achieved greatest score. Their performance, their parents' work, and definitely the work of the students, efforts applied by all the teachers has brought the victory for all the students. Students of Baroda Public School especially made one fantastic achievement that result of this school is 95 percentage and around 15 percentage, 15 students obtained A1 rank. So I congratulate all the students who has done this special and fantastic efforts and made our school to feel proud, made all the teachers, made all the management to feel proud for this board result. Thank you.